નખત્રાણામાં શિક્ષણ શિબિરનું આયોજન. નખત્રાણા તાલુકા પંચાયત અને તાલુકા પંચાયત સામાજિક ન્યાય સમિતિ દ્વારા શિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અનુસૂચિત જાતિ, જનજાતિ અને આદિજાતિને સંલગ્ન સરકારની તમામ યોજનાઓની માહિતી આપવામાં આવી. Story report by Pankaj Kabira, Nakhatrana.
આજે નખત્રાણા તાલુકા પંચાયત સામાજિક ન્યાય સમિતિ દ્વારા કાર્ય શિબિર, સામાજિક ન્યાય સમિતિના કાર્ય અને ગુજરાત રાજ્ય સરકારની સામાજિક ન્યાય અધિકારિતા વિભાગનું કાર્ય શું છે એના માટેનું ગ્રામ પંચાયત સામાજિક ન્યાય સમિતિના ચેરમેનો, તાલુકા પંચાયતના સભ્યો અને આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય બધા સાથે મળીને એક સરસ મજાનું લોકોને, કાર્યકર્તાઓને, ચૂંટાયેલા પાંખને એ શિબિરના માધ્યમથી એને માહિતી મળે અને પોતે પોતાના વિસ્તારમાં, ગામમાં, ગલીમાં, વોર્ડમાં, બૂથમાં જઈને વિકાસ કરી શકે એવી આખી યોજના આજે નખત્રાણા તાલુકાએ જેની પહેલ કરી છે એને પણ અમે અભિનંદન આપીએ છીએ. આ રાજ્ય સરકાર, રાજ્યના મુખ્યમંત્રી, દેશના વડાપ્રધાનશ્રીએ ગામડું શહેર જેવું બને, ગામડામાં શહેર જેવી સુવિધા મળે. આજે લોકો ઘણા માંગણી કરતા હોય છે કે મારા ગામની અંદર પેવર બ્લોક હોવા જોઈએ, મારા ગામની અંદર માધ્યમિક શાળા હોવી જોઈએ, મારા ગામની અંદર 24 કલાક વીજળી હોવી જોઈએ, મારા ગામની અંદર પાણી મળવું જોઈએ. આ રીતેની આખી સુવિધાઓ, શહેર જેવી સુવિધાઓ ગામડાઓને મળે એ રીતેનું આખું કેન્દ્ર સરકારથી કરે રાજ્ય સરકાર અને રાજ્ય સરકારથી તાલુકા પંચાયત અને ગ્રામ પંચાયત સુધીની જે યોજનાઓ છે એ યોજનાનું આજે આ તાલુકા પંચાયત નખત્રાણામાં આજે માર્ગદર્શન મેળવવા માટેનું આજે આ કાર્યક્રમ હતું. આ કાર્યક્રમનું આયોજન કરવાથી આજના તાલુકા પંચાયત, આ વિસ્તારના ધારાસભ્ય અને અધિકારીઓને હું એક કાર્યકર્તા તરીકે એનો પણ આભાર માનું છું અને અભિનંદન આપું છું. અસ્તુ, વંદે માતરમ.